અયોધ્યામાં અસુરોનો ત્રાસ. અહીં પણ અસુરોના ત્રાસથી ત્રસ્ત થયેલા ધર્મદેવે પોતાના કુળદેવ સમીર સુતનું સ્મરણ કર્યું. હનુમાન ગઢીએ જઈ હનુમાનજીનું સ્તવન અને જાપ કરવા લાગ્યા. ધર્મદેવની શુદ્ધ ભક્તિ જોઈ અંજની સુતે તેમને સ્વપ્નમાં દર્શન દીધું. કુળદેવતાના દર્શનથી ધર્મદેવને અંતરમાં શાંતિ થઈ. અંજની સુતનું સ્તવન કરતા તેમણે કહ્યું, હવે અસુરોનો ત્રાસ સહન થઈ શકતો નથી. ઘરમાં કાંઈ સંપત્તિ રહી નથી. અન્નને ને દાંતને વેર થયું છે. હવે તો તમો સહાય કરો તો જ ઉગરાય તેવું છે. હનુમાનજીએ આ સ્તુતિ સાંભળીને કહ્યું, મને અત્યાર સુધી કેમ સંભાળ્યો નહીં? તમારું આ દુઃખ હવે ટળી જશે. તમો દંપતી અહીંથી વૃંદાવન જાઓ. ધર્મદેવ વિમાસણમાં પડ્યા. વૃંદાવન જઈને શું કરવું? મરુત સુતે તરત જ કહ્યું, ત્યાં વિષ્ણુ યાગ કરજો, પ્રભુ સહાય કરશે. આ પ્રમાણે પવનસુત આજ્ઞા આપી અંતર્ધાન થઈ ગયા. ધર્મદેવ જાગ્યા, ભક્તિ દેવીને જગાડ્યા અને કહ્યું, ચાલો તૈયારી કરો, આપણે આજે જ વૃંદાવન જઈએ. રામ પ્રતાપને મોસાળ મૂકી વૃંદાવનની વાટ જલ્દી લઈએ. દંપતીએ નિત્ય વિધિ પૂરો કર્યો. રામ પ્રતાપને મોસાળમાં મૂક્યા. મામા મામીને ભલામણ કરી. પછી ધર્મ અને ભક્તિ વૃંદાવનની વાટે ચાલ્યા. કેટલાક દિવસની મજલ પછી નૈમિષારણ્ય પહોંચ્યા. અહીં થોડા દિવસો રહી આગળ ચાલ્યા. એક માસે તેઓ વૃંદાવન પહોંચ્યા. રામાનંદ સ્વામીને અહીં કૃષ્ણ દર્શન થયા હતા તે સ્મૃતિ તેમને થઈ આવી. ફૂલદોલમાં ઝૂલતા ભગવાનના દર્શન કર્યા. દોલોત્સવમાં ભાગ લીધો. સર્વ ઉપાધિ જાણે ઓસરી ગઈ હોય એવી અપૂર્વ શાંતિ ધર્મભક્તિને થઈ ગઈ.